દિલ્હીના લોકો એવું માનતા હતા કે આ દિલ્હીના વિકાસમાં આ પાર્ટીના નેતા જે કંઈ કહે છે એટલું કરશે તો દિલ્હી તો સ્વર્ગ થઈ જશે. દસ વર્ષ સુધી એમણે રાહ જોઈ. દસ વર્ષ પછી એમનો નશો ઉતરી ગયો અને જે ભાઈ સોગંદ ખાતા હતા, જેમના નામની સોગંદ ખાતા હતા અને કહેતા હતા કે જ્યાં સુધી હું જીવિત છું ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટી એમને હરાવી નહીં શકે, એમના જીવતા જીવ એમને પણ હરાવી દીધા. visavadar ભેસાણની આ સીટ ઉપર એ બાવીસના ઇલેક્શનમાં પણ તમે માર્જિન જો, ફક્ત સાત હજાર મતથી જ હાર્યા છીએ. એટલે ગયા વખત કરતા ચાર હજાર મત વધારે આવે એ પહેલી પ્રાયોરિટી છે. ખૂબ વધારે આવશે એવી મને ખાતરી છે, પણ આ મુશ્કેલ સીટ છે. આ સીટ ભાજપ જીતી ન શકે એવું જો કોઈના મનમાં અહીંયા હોય ને તો એણે ફરીથી વિચાર કરવો પડશે કે આ સીટ આજે નહીં, આના પછી કાયમી ફક્ત ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર જ જીતી શકે એટલી મજબૂત આ સીટ છે.